નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયો સાથે. મારું નામ છે રાજેશ પટેલ અને મિત્રો, આજનો વિડીયો છે બનાસકાંઠાના પૂર્ણા ગામ અને દિયોદર તાલુકો, બનાસકાંઠા જિલ્લાથી છે આ વિડીયો. સારી એવી અડર ક્વોલિટીવાળી આ મજબૂત કદકાઠાવાળી ભેંસ છે. આ વિડીયો આનંદભાઈ દેસાઈ પૂર્ણા ગામથી છે અને આ વિડીયો સેલ પર્પઝ માટે બિલકુલ નથી. તો મિત્રો, કમેન્ટ કરતા નહીં કે આની કિંમત શું છે અને કેટલા, એમનો નંબર આપો. તો મિત્રો, આ વિડીયો બિલકુલ સેલ માટે છે જ નહીં. આ વિડીયો એક સારી એવી ક્વોલિટીની banni bhensh છે અને મિત્રો, આપ સૌ જાણો છો કે બન્નીના જે શોખીન હોય છે એમના માટે નવા વિડીયા એક નવા મનોરંજનનું એક સાધન હોય છે. બસ મારા અને તમારા મનોરંજન માટે એક સુંદર વિડીયો આપની સામે લાવ્યો છું, તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને એક બીજી ભેંસ પણ આ વિડીયોની અંદર છે, જે પણ સુંદર એવી જોટી છે, જોઈ શકો છો, સારી એવી ક્વોલિટીવાળી. જે બંને નસલની જે પ્યોરિટી હોય છે ને, એ તો આપણે દૂરથી જ સમજી જઈએ કે ભાઈ, આની પ્યોરિટી શું છે. થોડી દુબળી છે પણ સુંદર એવી આ ભેંસ છે. મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઇક અને શેર કરતા રહેજો, જેનાથી મને પણ ઉત્સાહ રહે અને તમને પણ ઉત્સાહ રહે, નવા વિડીયો બનાવતા રહું અને તમારી સમક્ષ લાવતો રહું. તો ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આની પણ જુઓ, અડર ક્વોલિટી થોડી દુબળી છે પણ સુંદર છે ભેંસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. Thank you.